મહત્વના સમાચારો ગાંધીનગરથી આવી રહ્યા છે, જ્યાં કહી શકાય કે ગાંધીનગરમાં SOGને મોટી સફળતા હાથ લાગી છે, જ્યાં છેતરપિંડીના ગુનામાં નાસતો ફરતો આરોપીની ધરપકડ થઈ છે. છેલ્લા એક વર્ષથી આરોપી નાસતો ફરતો હતો, જે મોડાસાથી તેની ધરપકડ કરવામાં આવી છે. આરોપી ભીમસિંહ મનુસિંહ ચૌહાણની ધરપકડ કરાઈ છે. આરોપી ભીમસિંહ ચૌહાણ 5 ગુનામાં નાસતો ફરતો હતો. ખેડૂતો પાસેથી ટ્રેક્ટર ભાડે લઈ આચરતો હતો છેતરપિંડી. પોલીસે આરોપી પાસેથી 20 ટ્રેક્ટરો અને એક ઇકો ગાડી કબજે કર્યા છે. કહી શકાય કે ગાંધીનગરમાં SOGને મોટી સફળતા હાથ લાગી છે. છેતરપિંડીના ગુનામાં નાસતો ફરતો આરોપી ઝડપાયો છે. છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો આરોપી મોડાસા ખાતેથી ઝડપાયો છે, જે આરોપી ભીમસિંહ મનુસિંહ ચૌહાણની ધરપકડ કરવામાં આવી છે. આરોપી ભીમસિંહ ચૌહાણ 5 ગુનામાં નાસતો ફરતો હતો. ખેડૂતો પાસેથી ટ્રેક્ટર લઈ આચરતો હતો છેતરપિંડી, જ્યાં પોલીસે આરોપી પાસેથી 20 ટ્રેક્ટરો અને એક ઇકો ગાડી જપ્ત કર્યા છે.
लगभग 21 गाड़ी, जिसमें 20 ट्रैक्टर है और एक इको गाड़ी है, जो खेडूत को चीटिंग करके गाड़ी ले जाने वाला एक आदमी को पकड़ा है। इन्होंने अलग अलग जगह पे गांधीनगर में फिर आसपास जिलों में खेडूत बाड़े के नाम पे खेडूत से ट्रैक्टर लेते थे, 1, 2, 3 महीने बाड़े देते थे, फिर उसके बाद वो ट्रैक्टर इधर कहीं और ये खुद बाड़े पे देके पैसा कमाता था और खेडूत को नहीं देते थे, या गाड़ियों को कई बार कई किस्से में बेच भी दिया है। इसमें गांधीनगर गुना में पिछले साल में 3 गुना दाखिल हुआ, 2 मानसा और एक दहगाम में, एक मोडासा में गुना दाखिल हुआ, एक तलोद में दाखिल हुआ है। तो ये पांचों गुना का गाड़ी, इसके अलावा 15 गाड़ी SOG team वाला साहब, बाटी साहब, चौहान साहब और इनका स्टाफ मिलकर डिटेक्ट किए हैं।